ભુજ નગરપાલિકાના નગરસેવક ધર્મેશ ગોરની ઓફિસ બહાર ફાયરિંગનો મામલો. મુન્દ્રા રોડ પર આવેલ ઓફિસ બહાર ફાયરિંગ અને વાડામાં તોડફોડ કરવામાં આવી હતી. નવ જેટલા લોકો ફાયરિંગ અને વાહનમાં તોડફોડ કરી ફરાર થયા છે. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. અંગત અદાવતમાં ફાયરિંગ અને વાહનોમાં તોડફોડ કરાઈ છે. નગરસેવક ધર્મેશ ગોરને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જેમાં આરોપીઓ છે જયવીરસિંહ દેવુભા જાડેજા, મયુરસિંહ દેવુભા જાડેજા, કિરણસિંહ, કુલદીપસિંહ બાલુભા જાડેજા, દિગ્વિજયસિંહ મેરુભા જાડેજા, ગઢવીભાઈ અને અન્ય ચાર ઇસમો છે. તમામ પશ્ચિમ કચ્છ ભુજના રહેવાસીઓ છે, જેમના વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી છે. Story report by Kiran Gori, Bhuj.